જય માતાજી મિત્રો, કેમ છો? બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ને મારો ભૂરો પણ અહીંયા પર બેઠો છે ને દેતા મસ્ત હળગી દીધો છે ગરમ ગરમ, ને ભાઈઓ બધા બેઠા છે. કાલે તો પાટણ ફરવા ગયા હતા, આજ તો તાપ કરીને બેઠા છે ને મજા આવે છે, કારણ કે અમકો ફૂલ ખતરનાક કર્યો છે. આપણે પણ બેઠા છે ને મારા ભૂરો પણ અહીંયા પર બેઠો છે. ભૂરા, મજા આવે તાપ પર? મજા આવે છે ને? ભૂરા, કોઈ ગીત ગાસી તું? ગા, તું ગાઈ કે શરમ આવે છે.
અમુક ની હાઈટ ના પોકે ને અમાર જેવું થાવું છે, બચારાને બોલવાના દઉં ને અમુક ને માતું થાવું છે.
તો ભૂરો અમારો કે છે માતું થવું છે, તો બળવા વાળા બળો, કારણ કે અમારે ટ્રેન્ડિંગમાં હોય સો ટકા આપવાનું છે. અમુક અમને કહી રહ્યા છે કે તમારી ઓકાત નથી બ્લોગ બનાવવાની, પણ અમે અમારી સ્કોડની સાથે, અમારી સ્કોડ અમને સપોર્ટ કરે છે અને એક દિવસ અમે ટ્રેન્ડિંગમાં જરૂર આવશું. અમારા ભૂરાને પણ સપોર્ટ કરો ફૂલ. હું પણ ભૂરાની મદદ કરું છું. ભૂરા ભૂરાની ચેનલમાં સો સો ટકા બ્લોગ નાખવા દરરોજ આવું છું. તમે પણ સપોર્ટ કરો એટલે ભૂરો પણ આગળ વધે. તો જય માતાજી મિત્રો, મળીએ તમને સૌને કાલ નવા વ્લોગની અંદર. આવજો.